DNTV, a leading local news channel of Vadodara.
તારા ફાઉન્ડેશનના 30 તારલાઓની ગ્રેજ્યુએશન સેરેમની યોજાઈ હતી. અમદાવાદમાં હાઉસ ઓફ મેરીગોલ્ડ ખાતે તારા ફાઉન્ડેશન દ્વારા ગ્રેજ્યુએશન સેરેમની યોજાઈ હતી, જેમાં 30 જેટલા બાળકોની પદવી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે હાઉસ ઓફ મેરીગોલ્ડના ઓનર શિલ્પા ચોકસી ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. તારા ફાઉન્ડેશને 2016થી એક નાનકડા એવા રૂમથી શરૂઆત કરી હતી, જે આજે વટવૃક્ષ બની ગયું છે. તારા ફાઉન્ડેશનમાં સ્પીચ થેરાપી, શાળાકીય જ્ઞાન, audiology services, music therapy, vocational therapy, occupational therapy, behaviour therapy વગેરે થેરાપીઓ દ્વારા બાળકોના વિકાસ માટેની સેવાઓ પૂરી પાડવામાં આવે છે. આ ઉપરાંત એબલ્ડ બાળકો માટે મોન્ટેસરી મેથડ વગેરે દ્વારા જ્ઞાન પૂરું પાડવામાં આવે છે. તારા ફાઉન્ડેશન દ્વારા બાળકો માટે ગ્રેજ્યુએશન સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું.
એક પીલાની જાળી, એને પેલી જાળી, જાળી પેલી પડવા દે, ઝડામાં તું મગ પિંડ્યા સોગ સારી છે ઉઠી ગયો, મગર મુआ આવી ગયો, મગર મુआ ખાઈ ગયો. Thank you.
આજ તો તારા ફાઉન્ડેશનનો કાર્યક્રમ, તો એના વિશે કંઈ કહી શકશો?
સો આજે અહીંયા 30 બચ્ચાઓનું ગ્રેજ્યુએશન થયું છે તારા ફાઉન્ડેશનમાંથી. આ કયા છોકરાઓ છે? તો જે જન્મથી અથવા તો 2 વર્ષે, 3 વર્ષે જ્યારે એમને ખબર પડી અને એમને કોક્લિયર ઇમ્પ્લાન્ટ થ્રુ એક સર્જરી કરાવીને normal speech therapy, music therapy, જુદી જુદી થેરાપી કરીને આજે આ બધા છોકરાઓ, 30એ 30 છોકરાઓ સામાન્ય સ્કૂલમાં, નોર્મલ સ્કૂલમાં જઈ શકશે અને બહુ જ સરસ બોલતા ચાલતા. આજે એમાંની જ એક છોકરીએ એન્કરિંગ બી કર્યું. આટલું સરસ નોર્મલ જોતા થઈ ગયા છે.
મેડમ, તમે કેટલા વર્ષથી તારા ફાઉન્ડેશન જોડાયા છો? ટોટલ કેટલા સ્ટુડન્ટ અત્યાર સુધી ગ્રેજ્યુએટ થયા છે?
સો હું 7 વર્ષથી તારા ફાઉન્ડેશનમાં જોડાયેલી છું અને અત્યાર સુધીમાં 100થી 200 જેટલા છોકરાઓ ગ્રેજ્યુએટ થઈ ગયા છે.
બોલો.